3 ઓક્ટોબર 2024 પ્રથમ નવરાત્રિના દિવસે વાત્સલ્યધામ ખાતે સુનીતાઝ મેકર સ્પેસના પ્લેટફોર્મ પરથી પ્લાન્ટ એ સ્માઇલ ઝુંબેશનો શુભારંભ કરવામાં આવ્યો છે. પ્લાન્ટ એ સ્માઇલ એક એવી પહેલ છે જે સમાજને આનંદિત રહેવા અને સંસ્કારી વ્યક્તિઓ તૈયાર કરવા માટે પ્રોત્સાહિત કરતી પ્રવૃત્તિઓ તરફ લક્ષ્ય રાખે છે. પ્લાન્ટ એ સ્માઇલનું લક્ષ્ય એકબીજા પ્રત્યે સ્નેહ વધે, સર્જનાત્મકતા સભર વર્કશોપ અને પર્યાવરણ સંરક્ષણ જેવી પ્રવૃત્તિઓ પર ભાર આપવામાં આવે છે. લોકો તેમની આસપાસના જીવાવરણમાં અન્ય પ્રત્યે સદભાવના વધે, જ્ઞાનની આપલે કરે, ખુશીઓની વહેંચણી કરે અને તેના થકી સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું છે. પ્લાન્ટ એ સ્માઇલ રેલી 3 ઓક્ટોબરે અનાથ આશ્રમ વાત્સલ્ય ધામથી મશાલ સાથે શરૂ થઈ 11 ઓક્ટોબર સુધીમાં વિવિધ 100 શૈક્ષણિક સંસ્થાઓમાં થઈ લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ પહોંચશે. ત્યાંથી વધુ 10 દિવસ દરમિયાન લક્ષ્મી વિદ્યાપીઠના બાળકો અંતરિયાળ વિસ્તાર સુધીમાં પ્લાન્ટ એ સ્માઇલનો સંદેશો પહોંચાડશે. આ મશાલ રેલી દરમિયાન વાત્સલ્યધામના બાળકો એક સંસ્થા પર જશે અને ત્યાંના બાળકો સાથે મળી 5 વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ આ સંસ્થાના બાળકો વાત્સલ્યધામના બાળકો સાથે આગળની સંસ્થામાં જશે અને તે સંસ્થાના બાળકો સાથે વૃક્ષારોપણ કરશે. ત્યાંથી પહેલાની સંસ્થાના બાળકો પાછા ફરશે અને નવી સંસ્થાના બાળકો વાત્સલ્યધામના બાળકો સાથે મળી તેની આગળની સંસ્થા સુધી મશાલ રેલી મારફતે આગળ વધશે. આ રીતે 10 દિવસ દરમિયાન 100 જેટલી શાળાઓ પર પ્લાન્ટ એ સ્માઇલ મશાલ રેલી પર્યાવરણના જતનનો સંદેશો ફેલાવશે. આ રેલી દ્વારા પર્યાવરણ જતન સાથે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જાળવણીનો સંદેશ પણ ફેલાશે. વાત્સલ્યધામના બાળકો સમાજની મુખ્યધારાના બાળકોને મળશે અને તેમની સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરશે, જેથી સમાજમાં અમીરી ગરીબી વચ્ચેની ખાઈનું અંતર ઘટશે.
મારું નામ બેરા પ્રદ્યુમન, હું વાત્સલ્યધામમાંથી આવું છું. આજે અમે સવારે 7 વાગ્યે પ્લાન્ટ અ સ્માઇલ એમ એક કેમ્પ કર્યું હતું. એમાં અમે સવારે 7 વાગે શરૂઆત કરી હતી. અમે 10 સ્કૂલ ફર્યો હતો. એમાં અમે સૌથી પહેલાં તો અમે વાત્સલ્યધામમાંથી શરૂ કરી અને છેલ્લે અમે ઉત્તરાયણ સુધી પહોંચ્યા હતા. અમે જે પણ સ્કૂલમાં ગયા હતા એ સ્કૂલમાં ખૂબ જ અમે મજા આવી હતી. અમે જ્યારે જે પણ સ્કૂલમાં ગયા તે સ્કૂલે અમને ખૂબ જ પ્રેમપૂર્વક અને ખુશીપૂર્વક આવકાર્યો હતો અને અમે ગયા હતા. અમે જ્યારે એ સ્કૂલમાં ગયા હતા ત્યારે અમને ખૂબ જ મજા આવી અને ત્યાંથી અમને ઘણું બધું શીખવાનું મળ્યું હતું. અમે તે સ્કૂલમાં સેવ the environment એમ એક ધ્યેય લઈને ગયા હતા અને એ પર્યાવરણ બચાવો એમ કહી આવ્યા હતા. ત્યાં અમે ત્યાં છોડવા પણ વાવ્યા હતા અને તેમને શીખ પણ આપી હતી. અમને ખૂબ જ મજા આવી. અમે છેલ્લે ગજેરા ઉત્તરાયણ સુધી પહોંચ્યા હતા. અમે 10 સ્કૂલ ફરી, અમને ખૂબ જ મજા આવી અને આ કાર્ય અમે કરતા રહીશું અને કરશું.
નમસ્કાર મિત્રો, મારું નામ જિગ્નેશ પરમાર, પ્રિન્સિપલ છું secondary, higher secondary English medium school, Uttarayan branch ઉપર. મિત્રો, આજે 3જી ઓક્ટોબર નવરાત્રિના શુભ દિવસે ગજેરા ટ્રસ્ટ અને સુનિતાસ મેકર સ્પેસના સહયોગથી અરીગાટો પ્લેટફોર્મ ઉપરથી એક નવું કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે પ્લાન્ટ અ સ્માઇલ, જેનો મુખ્ય હેતુ એવો છે, ત્રણ મુખ્ય હેતુ, ત્રણ પિલર ઉપર આ આખું કેમ્પેન ચાલવાનું છે: Connect to all, spread happiness અને કનેક્ટ ટુ મધર નેચર. જેમાં કનેક્ટ ટુ ઓલ એટલે સમાજના દરેક દરેક નાગરિક સુધી, દરેક છેલ્લા છેવાડા સુધી લોકોને જોડાય, ભેદભાવ રહિત સામાજિક સમરસતા કેળવાય એ હેતુથી આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બીજું સ્પ્રેડ હેપીનેસ, સમાજના દરેક લોકો સુધી હેપીનેસ આવે, એનામાં એક પ્રકારની ખુશીની લહેર ઊભી થાય અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ઊભી થાય, એટલા માટે આજે 3જી ઓક્ટોબરે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી છે એ 3જી ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં એક વાત્સલ્યધામના જે બાળકો છે એ બાળકો જુદી જુદી 100 જેટલી સંસ્થાઓની મુલાકાત લેશે, ત્યાં જશે અને એમને પ્લાન્ટ આપશે, એમની સાથે મળીને વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ એ સંસ્થાના પાંચ બાળકો આગળની સ્કૂલ સુધી જશે અને આ પ્રવૃત્તિ છે એનું પુનરાવર્તન થયા કરશે અને 9 દિવસ દરમિયાન લગભગ 500 જેટલા બાળકો આ પ્રવૃત્તિમાં ભાગ લેશે. એકચ્યુઅલી પ્લાન્ટેશન અથવા વૃક્ષારોપણ, એમાં એક વૃક્ષ એક પ્રતીક છે. એકચ્યુઅલી આ બાળકો છે એ સમાજની અંદર પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના બીજ વાવવાના છે અને આ બીજનું પોષણ એ આખું વર્ષ અને આમ તો લાઈફ ટાઈમ કરતા રહેશે, જેથી આ બીજ આવતીકાલે અથવા તો આગળ ઉપર એક એવું વટવૃક્ષ ઊભું થશે કે જેમાંથી પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના ઓરા ઊભી થાય. એટલા માટે મિસ કિંજલ ગજેરાએ આ કેમ્પેન લોન્ચ કર્યું છે અને અમે લોકો એના માટે સખત પ્રયત્નો કરી રહીશું. આભાર.